ભગવાન યાદ ક્યારે આવે? હે, દુઃખની અંદર ભગવાન ક્યારે યાદ આવે? બોલે મુશ્કેલીની અંદર. ભગવાન યાદ ક્યારે આવે? બોલે વિપત્તિના સમયની અંદર. ક્યાં વાત, આપણે બહુ ગાઈએ છીએ ને, મુશ્કેલી જ્યારે પડે ત્યારે પ્રભુ યાદ કરું. બોલો,
મુશ્કેલી આવે પડે ત્યારે તને યાદ કરું.
મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું. મુશ્કેલી
જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
જય હો, સુખમાં હું વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું.
સુખમાં હું વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું.
સુખમાં હું વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું. સુખમાં
હું વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું.
જી મુશ્કેલી જ્યારે પડે ત્યારે હરી યાદ કરું. મુશ્કેલી
જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
આવશે. વાહ, સાથ કરે જ્યારે બે સંગાથી, સાથ કરે જ્યારે,
બે સંગાથી,
સાથ કરે જ્યારે બે સંગાથી,
સાથ કરે જ્યારે બે સંગાથી,
ગજ ગજ ફૂલે મારી છાતી, ગજ ગજ ફૂલે
મારી છાતી,
ગજ ગજ ફૂલે મારી છાતી, ગજ
ગજ ગજ ફૂલે મારી છાતી.
એ જ્યારે એકલડા મરવું પડે ત્યારે તને યાદ કરું. એકલડા મરવું પડે
ત્યારે તને યાદ કરું.
અરે મુશ્કેલી આવી પડે ત્યારે હરી યાદ કરું. મુશ્કેલી
આવી પડે ત્યારે હરી યાદ કરું.
અરે સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું. સુખમાં હું
વિસરું તને, દુઃખોમાં હું યાદ કરું.
અરે મુશ્કેલી જ્યારે પડે ત્યારે પ્રભુ યાદ કરું. મુશ્કેલી
જ્યારે પડે ત્યારે તને યાદ,
ત્યારે હરી યાદ કરું.
ત્યારે હરી યાદ,
ત્યારે પ્રભુ યાદ કરું.
પ્રભુ યાદ કરું.
ભગવાન મને તમને હંમેશા મુશ્કેલીમાં યાદ, સુખની અંદર તો સાહેબ છકી જાય છે. અને એટલા માટે સુખ અને દુઃખ તડકા છાયા જેવું છે. સુખ અને દુઃખ એક સિક્કાની બે બાજુ છે. સુખ હોય દુઃખ આવવું જોઈએ, દુઃખ હોય એની પાછળ સુખ જરૂર આવે છે. એકાદ દિવસનો વિરામ આપ્યો એવું સમજો. અમારી આ સતત એક ધારી છઠ્ઠી કથા છે. લ્યો તમને કહું, કદાચ વરસાદ વરસ્યો એની પાછળનું કારણ એ કી હોય કદાચ, અને દુઃખમાંથી સુખ શોધી લઈને એ જ મરદ. ગમે એવું દુઃખ છે આ, અને એમાંથી સુખ શોધી શકવાની જેનામાં તાકાત હોય એ ઐશ્વરી ગુણ છે. ભગવાન રામને 14 વર્ષનું વનવાસ મળી ગયું, જેને રાજગાદી મળવાની હતી સાહેબ, અને એ જ રાઘવને 14 વર્ષનો વનવાસ મળ્યો તો એમાંથી પણ એણે સુખ ગોતી લીધું. એને ભગવાન કહેવાય, એને રામ કહેવાય. આ જે બન્યું એ પણ કંઈક સારા માટે, ભલા માટે બન્યું હશે.